હું નકરા ગાડીએ ને ગાડીએ સોટા રહ્યો છું બો.
તો હું શું કરું? આ મારા બાપુની નિશાની છે, કઈક થોડીક વ્યવસ્થિત તો રાખવી પડે કે નહીં મારે?
પણ પડી પડી આને કાંઈ ન થાય. જ્યારે જોવ ને તે ગાડીએ જ સોટા હોય. ઘડીએ ને ઘડીએ હું જાણે થઈ જાતું હશે ને ગાડીમાં.
કઈ કાંઈ ન જાય, પણ સાફ સફાઈ રાખવી પડે ને પડી પડી બગડી જાય.
તમે હાકો છો?
ભલે આંખતો ન હોય પણ તો એની દેખભાળ રખાય.
કાંઈ ક્યાંય ધૂળ સડતી એને. કાંઈ કામ કરાય વાડીમાં, પાણી વાળવાનું છે, પછી ખાતર નાખવાનું છે.
પાણી તો 11 વાગે લાઈટ આવે,
તો ખાતર નાખી દેવાય ને.
એ મારે થાય અડધી કલાકમાં આખા પડામાં ખાતર ઉડાડ નાખ.
પણ ઈ ખાતર નાખ્યું ન કે હરખી રીતના નાખજો.
હરખું જ નાખું, કઈ તું નાખી દેવા આવે
અને જ્યારે હોય ત્યારે ગાડીએ ગાડીએ નહીં રહેવાનું, કામ કામ કરજો.
હો. લે આય પકા ભાઈ,
આવો.
હું અત્યારમાં લપ આવી દીધી.
કાંઈ નહીં કે હું નકરા ગાડી ને ગાડી રહ્યો. કીધા મારા બાપુ નિશાની મારે હરખી હાસવી પડે કે નહીં?
હાલે પૈસાની હોય તો હાચવવી જ પડે ને.
પણ જે નકરા કાંઈ કામ ન કરે, ગાડીએ ને ગાડીએ જ રહેશે. કામય કરાય ને, ભલે નિશાની હોય.
હવે પકા ભાઈ જાવે જો ને એની લપ તો વ્યક્તિ જ હોય. હું કામે આયા હતા?
હું એક સ્કીમ લઈને આવ્યો છું,
વળી પાછી સ્કીમની વાત જ નથી કરવી,
લે એમાં તને હું વાંધો? સાંભળવા તો દે સ્કીમ.
નથી સાંભળવી.
પણ એક ફેર તમે સાંભળો એટલે તમને એમ થાય છે ના ના પૈસા વાળા થાશું.
અને
પૈસા વાળા અમારે નથી થાવું.
પણ ક્યાં હજી તમે દઈ દીધા ને મેં ક્યાં હજી લઈ લીધા.
ઈ વાત હાચી તમારી.
જો સ્કીમ જાણે એવી છે, તમે 5,000 નું રોકાણ કરો ને એટલે 50,000 નો તમારો ફાયદો થાય.
હમ
લે હા
નહીં એવું તો વળી શું છે?
એટલે અમારી કંપની એક હાક વાવે અને 1.5 વર્ષે તમારે 50,000 નો ફાયદો થાય.
પણ ક્યાં વાવે?
અમારી કંપની ત્યાં વાવે પછી વેચાણ થાય, નફો થાય, એટલે તમારા 50,000 આવી જાય.
તો તો હારા મારું હે.
હા,
તો કામ કરો, મારા બે રોપા લીખી નાખો, હું તમારા ખાતામાં
તો બોલો હા હા
10,000.
10,000 નાખી દઉં છું, બરોબર ને?
હા હાલો, PhonePe Google Pay.
હા, Google Pay.
Google pay થી લાવો, કોડ લાવો તમારો.
હા હા, કોણ નહીં, સ્કેનર જ કરી નાખો.
હા રેડી.
હા
આપણા બે રોપા પાક્કા હો.
હા હા, કાંઈ વાંધો નહીં.
અને પછી આમ જો દોઢ ભર્યા પછી તો આપણે લાખ રૂપિયા આવશે.
સારું હાલો, હવે હું જાઉં.
હા આવા જો પક્કા ભાઈ કેવા હારા માણા આવી, ગમે એવી લાભ નું હોય ને એટલે તરત આપણી પાસે આવે.
હા, ઈ હાચી વાત. હાલો હાલો.
હા ભૂપત જા,
લાય પકા, હું આવ્યો?
તમારે એક લાભની વાત લઈને આવ્યો છું.
લાભની વાત કેને પણ
હા હા, અમારી કંપની તમે 5,000 રૂપિયા રોકો ને એટલે તમારે ડાયરેક્ટ 50,000 નો ફાયદો થાય.
પણ મને એ રહેવા દે ને પક્કા, મને નહીં ફાવે.
અરે તમે વિચારો, જો એમને નહીં કેવી, તમને કહું બેવા ભરખા. અમારી કંપનીમાં તમે 5,000 રૂપિયા રોકો ને એટલે 50,000 નો ફાયદો થાય.
50,000 નો?
હા,
હા બોલો, કેવી રીતે?
એ અમારી કંપની એક હાક વાવે અને 1.5 વર્ષે વેચાણ બેસાણ ને એવું થઈ જાય ને એટલે જે પૈસા આવે 50,000 એ તમારા.
એ કંપની વાળા છે ને કે કાંઈ કરે કાંઈ, આપણે આમાં રસ ન લેવાય.
તમને ન ખબર પડે. આ બીજું બોલો.
એક છોડવાના 5,000 રૂપિયા,
મારે 5 છોડવા વાવવા છે.
5 એટલે 2.5 લાખ રૂપિયા થાય તમારે. ફાયદો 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 ફાયદો.
પણ અત્યારે 25,000 રૂપિયા દેવા પડે, મારે ગાડી લેવા જવું.
અરે ગાડી તો આપણે પાછા આના પૈસા આવશે ને તો આપણે ફોર વ્હીલ લઈ લઈશું. અત્યારે લખાવી નાખો,
ના ભાઈ, રહેવા દે ને,
તમને શું ખબર પડે. 5 લખી જ નાખો.
એમ ન હોય, પૈસા દેવા પડે.
પૈસા દેવા પડે.
હા,
ઓલા પૈસા પડ્યા છે ઘરમાં એટલા?
ઘરમાં નથી,
તો ફોન લાવો, આપણે ફોન થી એનું કરી દઈએ.
રહેવા દે ને.
લાવો ને, મને આવડે છે, લાવો ને.
હાલો સ્કેનરમાં સ્કેનર કરી નાખો. હા, નાખી દેવામાં 25,000.
ગૂગલ પે કરી દો હો.
હા હા, ગૂગલ પે.
જોઈજો, આવી ગયા,
હા, હાલો આવી ગયા.
આવી ગયા ને?
હા, સારું. હવે તો તમે રૂપિયા રૂપિયા વાળા થઈ જાય છો ગોપા દાદા.
હવે આપણે ટેન્શન નહીં.
તમે છે ને ભાઈ આવા નવા ખોટા ખર્ચા કરી નાખો.
અરે ફોર વ્હીલ આવી જઈશે,
પણ આ 1.5 વર્ષ સુધી 25,000 રૂપિયા હલવાઈ ગયા.
તમને શું ખબર પડે?
આમ કરીને જ આપણને ખબર ન પડે. ખબર પડી હોત તો લગ્ન કરે.
એટલે શું કરસ તું?
આ ધોઉં છું.
આ ધોસ
હા, દૂધવાળું છે ને ખરાબ છે, તો મેં લાવ ધોઈ નાખું.
ધોજે, પેલા ચા મૂકી દે ને.
હા તો વાંધો નહીં, ચા મૂકી દો.
આ તો પક્કો. હા હા પક્કા.
હા, કેમ છે?
બેસ બેસ, સારું છે હો. શું ભૂલો પડ્યો? શું ભૂલો પડ્યો?
તમારા આટલું લાભની વાત લઈને આવ્યો છું.
લાભની વાત કઈ છે વળી?
હા, તમારે લાભ જ થાય. અમારી કંપનીમાં તમે 5,000 નું રોકાણ કરો એટલે તમને 50,000 નો ફાયદો થાય.
50,000 નો ફાયદો કઈ રીતે?
અમારી કંપની એક હાક વાવે એનું વેચાણ થાય એટલે તમને 50,000 રૂપિયા આપી દેવાના 1.5 વર્ષની અંદર.
કેટલા ટાઈમે?
1.5 વર્ષ સુધી?
હા.
એ આ કંપની વાળા આવું ઘણું કાઢે છે, એમાં કાંઈ પકા હોતું નથી હો.
અરે હોય ને, હું આ ગામનો યાર, તમે એમ કહો તમારા લાભની વાત લઈને આવી તા તમે કંપની આમ ને તેમ ને.
બધે કંપની હરખી ન હોય.
હા, અને એ છોડવો પેલા 25,000 નો હતો, અત્યારે 5,000 થઈ ગયા.
હા
જોજો, 25,000 ને સીધા 5,000 થઈ ગયા. કેટલો ફાયદો થાય છે આપણને. લઈ લ્યો, હું તો કઉ છું.
હા, પણ લઈ લેવો છે, પણ એ 5 અત્યારે જ આપી દેવા પડે ને.
હા, અત્યારે જો એટલે ના બુકિંગ થઈ જાય તમારું.
કેમ કરશું?
સ્કીમ હોય ને તો ફટાફટ લઈ લેવાય. અત્યારે ને કાલે એવું ન કરે, તાત્કાલિક કરી જ નખાય.
કરી નાખવું છે, પણ પૈસા કાંઈ રોકડા પૈસા છે નહીં આપણી પાસે.
મારા પાસે છે ફોનમાં, તમે કહેતા હોય તો નાખી દઉં.
ફોનમાં છે?
હા,
ફોનમાં નાખ્યું તો હાલશે?
હા, ફોન પે ગૂગલ પે આપણે બધું વાપરીએ.
તો નાખી દે હાલ.
લાવો મારો ફોન, તમારી પાસે જ હોય છે ને.
ફોન પે ગૂગલ પે કરવા.
Google Pay.
હા, સ્કેનર કાઢ દો.
હા,
હા,
આવું મારું બેટું મને થાયું જ નહીં.
કેટલા?
કેટલા છોડ કર્યા?
કેટલા કરશું?
મેં તો હજી સ્કેનર લીધું છે, મોકલા નથી. તમે કયો એટલા કરી નાખી.
હા, 50,000નો ફાયદો થાય છે તો પછી એક બે કરવા છે, ત્રણ કરવા છે?
ત્રણ કરી જ નખાય, એમાં જોવાનું જ ન હોય.
હા તો ત્રણ કરી નાખ ને ભાઈ, ત્રણ કરી નાખ.
આ તો જો પક્કાભાઈ, 15,000 મોકલું છું તમને અત્યારે.
હા હા, મોકલો તો ખરા.
આવી ગયા?
હા, હવે તમારા લાભ થાય છે. આપણે આવી વાતો લઈને આવવાનું જ હોય, લાભ વાળું, સમજ્યા?
હા, પાછું ધ્યાન રાખજે, ક્યારેક ક્યારેક સમાચાર દેતો રહેજે, નકર આ લાભમાં બસ કાંઈ ખલવાય જાય.
સારું. હા હા, વાંધો નહીં.
હાલો, તમારે ચા પીવી હતી ને, તમને ચા કરી દઉં.
હાલ હવે અંદર જઈને જ પી લઈશું.
ક્યાં જાવ છો?
બજારે.
ન્યા શું કામ છે બજારે?
મારે તો કામ હોય તો જ જાતો હોય ને.
ઓલું દોઢ વરણ કેમ ગયો, 2 વરસ થયા.
શેના?
પકવાને જ કેમ ગયો ઓલા રોપના હાગના?
એટલે હા, એનું મેં પૂછ્યું તું બે વાર પકાને.
હું તે શું કીધું એને?
એટલે મેં કહ્યું એટલે અમારા રોપ આવ્યા તેનું શું થયું? તો મને કઈ જવાબ જ ન દીધો.
મારે હાર ને ઓલું પેન્ડલ ને એવું લેવું છે,
પણ તું ઉપાધિ કરીમાં, પૈસા આવે ને એટલે તને આમ જો હારે લઈ દેવો ને પેન્ડલ લઈ દેવો ને બુટી હોત લઈ દેવી.
પણ કઈ કામય નથી કરતા ને વાય રોકાણા છે આપડા પૈસા.
પણ એ આવી જાય છે,
પણ કે રે
પણ એનો કઈક સમય થાય તો આવે ને.
સમય તો એ 2 વરસ થયા, કેટલું કઈ વાટ જોઈવી.
તો હાલ પકા પાઈ
તો હાલો લ્યો મોજડી પહેરી.
પણ બાકી નહીં હોય ક્યાં જઈને તું.
ઈ કાંઈ એનું નક્કી નહીં. હાલો
હું તમને શું કહું છું, હવે આ કામ તમે બધું મૂકીએ ને વા પકાનિયા જાવ ને પૈસાનું કરો.
પણ મેં તો ના જ પાડી હતી.
ના પાડી તો ભૂલ થઈ ગઈ હવે.
અરે પોપાભાઈ,
એટલે આય સગન આય.
હા ઓલું મેં આ વાત સાંભળી હતી, ઓલું પક્કો કાંઈક સ્કીમની વાત લાવ્યો હતો ને તમે કંઈક લખાવ્યા છે રોપડા હાગના?
અમે તો 5 લખાવ્યા.
મેં 3 લખાવ્યા. અહીં 1.5 વર્ષનું કહેતો હજી 2 વર્ષ થયા, કાંઈ હજી આવ્યું નથી.
હા તે હું અમે એ જ વાત કરતા હતા, તમે આવ્યા. હવે આને છે ને હું ના પાડતો હતો ને 5 લખાઈને કે હવે મને એ કે તમે જાઓ પકાન્યા. હવે ભૂંડા જ લેવા મારે જવું ને.
ગુંડાઈશ કે હારે ભાવ કહેવું તો પડશે ને. આમ તમારા 5 3 કેટલા ગયા?
25,000.
અમારા 15,000 ગયા.
25,000. આને 15,000 આમને ફોનમાં કીધું મોકલી દીધા. હવે એને કહેવું જ પડશે, ન થાય તો પાછા લાવો. બીજું
હવે જાવ ને ભાઈ, તમે ના બે જાવ ને કાંઈક પૈસાનું કરો ને જુઓ તો.
ના ના
ભોપાભાઈ, હું કોઈ દી આવી લાલચમાં આવું નહીં, પણ આ વખતે ગમે એમ ભૂલ ખાઈ ગયો.
હું ન આવું, પણ આ તારી ભાભી છે ને એ કે ના ના કે 2.5 લાખ રૂપિયા આવશે એમ કરીને 5 લખાઈ નાખ્યા.
કિંમત એવી સારી હતી કે બધાય ફસાઈ ગયા એમાં.
સારી સારી કરીને જ બધા ફસાય ને.
એટલે હું ઉભા રહી ગયા બધા.
ભાઈ
હા ભાઈ ઓલો પકો નહીં, એ પકો કઈ સ્કીમ દઈ ગયો તો ઓલા હાથના રોપડાની.
હા,
એક રોપ લખાવો 5,000 નો તો 50,000 આવે ને એમ.
એટલે તેમ લખાયા હે
અમે 5 લખાવ્યા.
તમે?
મેં 3 લખાવ્યા,
એટલે બે તો મેં લખાયા છે, કાંઈ નથી આવ્યું.
આવ્યું કઈ?
આજે 2 વર્ષ થવા આવી ગયા, એને 1.5 વર્ષનું કીધું તું.
મને તો ના પાડતી પણ તોય મેં લખાઈ નાખ્યા.
તો હું ના પાડતો તો તાર દાદી લખાઈ નાખ્યા.
લે જોવો.
હવે બી બધું મૂકો ને, હાલો પકાને મળવી, પૂછી જોવી
હાલો
હા હાલો ન્યા
શું થયું.
હાલો
જઈએ, હાલો.
હાલો બધા હાલો, બૈરા નહીં
પકાન ઘરે જઈ, હાલો બધા.
હાલો હાલો હાલો, આમ કરીને થોડું મેળ આવે.
આપણે.
ના રે ભાઈ, હાલો હાલો જો આ રહ્યો. એટલે પકા
ઓ બોલો.
ઓલું તું 1.5 વર્ષનું કહેતો તો એની જગ્યાએ 2 વર્ષ થવા આવ્યા, ઓલા પૈસા તો આવ્યા નહીં.
હા, હજી રોપ રહ્યા ને એ બહુ મોટા હજી નથી થયા.
તો કેદી થશે?
તમે 1.5 વર્ષનું કઈ ગયા તા.
તું આમ કેલેન્ડર બેલેન્ડર માં જોશ કે નથી જોતો?
હું જોવે છું, અને જો તમારે જોવા હોય ને તો હાલો મારી હારે.
હાલો.
હા તો હાલો
હાલ
જોવા જ છે. હાલો
હાલો
હાલો.
હાલ બતાય બતાય.
માજો કે જોવા એટલે
એટલે પકા કેટલાક લઈ જવા?
હાલો તો ખરા, પણ આમ
ક્યાં છે?
જો ઓલાપણેથી આમ જોઈ લો કેવડા થયા છે જો.
કે નનકા નનકા જ છે હો.
પણ તે કેટલા લખાવ્યા હતા?
મેં બી
ભોપા દાદા 5, 7, 7 ને 2 3 10 જ થાય. આ તો કેટલા બધા છે?
પણ બીજા માણસો ના હોય ને.
આ ઓલા આ કંપનીના હાથ છે,
હા હા તે,
આ બધા કંપનીના હાથ છે.
હા હા બધા કંપનીના જ છે.
પણ તું અહીંયા રેન પડીશ ન્યા.
કાંઈ ભૂલ નથી થાય ને તારે?
એટલે ભાઈ મારે ભૂલ નથી થતી, આ બધા આ જ છે.
પણ આ તો તારા બાપ દેવસીભાઈએ વાવ્યા છે.
તમે જોવો તો દાદી આગળ આવી.
ઓલા કંપની વાળાએ મને આ જ દેખાડ્યા હતા.
હે
હા,
આન લઈ લો,
તું તો હાવ ખોટી નો નીકળ્યો. આઈન પાલ તો તું, આઈન પાલ તો.
આન લઈ લો.
એ આને નિંદ્રોટો થોડો.
જો તે કીધું અને મેં 5 રોપડા લીધા.
લીધા.
તું માર, તું માર.
અને હવે આ દીધા.